અત્યારે હાલમાં આવી મોટી ખબર. દેશમાં ટ્રેન દુર્ઘટના વારંવાર થઈ રહી છે. અઢાર જુલાઈએ યુપીના ગોંડામાં થયેલી ટ્રેન દુર્ઘટના મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોના આંસુ હજુ સુકાયા પણ નથી કે આજે વધુ એક ટ્રેન દુર્ઘટનાનો શિકાર થઈ છે. મંગળવારે સવારે આ દુર્ઘટના ઝારખંડના ટાટાનગરની નજીક ચક્રધરપુરમાં થઈ છે. હાવડાથી મુંબઈ જઈ રહેલ હાવડા એક્સપ્રેસ મેલના અઢાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. દુર્ઘટનામાં બે મુસાફરોના મોત નીપજ્યા છે, જ્યારે પચાસ લોકો ઇજાગ્રસ્ત થયા ગયા છે. આ રૂટ પર બે દિવસ પહેલાં એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી. હાવડા સીએ સીએસએમટી મેલ માલગાડીના ડબ્બા ટકરાઈ, જ્યારે ગોંડામાં ચંદીગઢ ડિબ્રુ એક્સપ્રેસના છ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. આ દુર્ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા છે. દેશમાં છેલ્લા ચૌદ મહિનામાં ચાર મોટી રેલ દુર્ઘટના થઈ છે. તેમાં ત્રણસો વીસથી વધુ મુસાફરોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.